થોડા દિવસ પહેલા junagadhના બાંટવા ગામ નજીક કરોડો રૂપિયાની લૂંટનો મામલો સામે આવે છે. આ ઘટનાને લઈને junagadh police વડા, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમ તપાસમાં જોડાય છે. ઘટનાને 3 દિવસ જેટલો સમય વીતી જાય છે. 250 જેટલા લોકોની પોલીસ પૂછપરછ કરે છે, પરંતુ કોઈ કડી હાથ લાગતી નથી. ત્યારબાદ પોલીસે સઘન પૂછપરછ ફરિયાદીઓની કરતા આમાં ફરિયાદી જ આરોપીઓ નીકળ્યા હોવાના સનસનીખેજ ખુલાસા સામે આવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે junagadh police વડા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આરોપી પોતાની જાતને ગમે તેટલો ચાલાક શાતિર સમજતો હોય, પરંતુ પોલીસ પોતાની કાર્યવાહીમાં આરોપીને જે તેણે ગુનો કર્યો છે તેનો ભેદ ઉકેલાઈને જ રહેતી હોય છે. આજથી થોડાક સમય પહેલાંની વાત છે, junagadhના બાંટવા ગામ નજીક મોડી રાત્રે અમદાવાદના કલા ગોલ્ડ નામના બે સેલ્સમેનો જે સોનાની ડિલિવરી લઈને કુતિયાણાથી સોમનાથ હાઈવે તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન લૂંટની ઘટના સામે આવી છે. હવે ઘટનામાં વિગત એવી હતી કે આ જે બે સેલ્સમેનો હતા તે હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ તેમની કારમાં લાઇટ એરરનો પ્રોબ્લેમ આવે છે ને તેના કારણે તેઓ કાર અટકાવે છે ને કારની હવા ચેક કરે છે. ત્યારે અચાનક આટલામાં એક બાઇક ઉપર 3 જેટલા શખ્સો આવે છે ને છરીની અણીએ જે કારમાં રહેલા સોનાના દાગીના તેમજ ચાંદીની વસ્તુ, રોકડ રકમ મળી કુલ 1 કરોડથી વધુની રકમની લૂંટ ચલાવવામાં આવે છે ને આ મામલે જે ફરિયાદી છે તેમના દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા junagadh પોલીસની ટીમ દોડતી થઈ હતી ને સમગ્ર junagadh જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી હતી. આ નાકાબંધી કર્યા બાદ junagadh પોલીસે junagadh આસપાસના 10 ગામો અને 250 જેટલા લોકોની પૂછપરછ કરી હતી, પરંતુ પોલીસને કોઈ સફળતા હાથ લાગી ન હતી. આ ઘટનાને લઈને પોલીસે જ્યારે ફરિયાદીઓની પૂછપરછ કરીને તે ફરિયાદીઓ પોતે જ આરોપી હોય, કેમ કે બંને જે ફરિયાદી હતા જેમાં ધર્મેન્દ્ર જોશી અને ધનરાજ ભાંગડે, તેઓ દ્વારા અલગ અલગ નિવેદન આપવામાં આવતા પોલીસને શંકા ઉઠીને ત્યારબાદ પોલીસે આ લૂંટનો ભેદ ઉકેલી નાખ્યો. પહેલા તો આ બાબતને લઈને શું કહી રહ્યા છે junagadh police વડા Harshad Mehta, તે સાંભળી લો.
ગત 5 તારીખે કુતિયાણાથી બાટવા આવતા ડફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે 2.5 કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત રાત્રિના 8 વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાંટવા પોલીસ સ્ટેશનને આપી. તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી. Keshod SDPO Shri Thakkar, LCB, SOG અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવને શોધી કાઢવા માટે કાર્યરત કરેલી. પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાને આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ કે જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી, એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા. 4 દિવસ એ જુનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી. સમગ્ર રૂટના એસઓજી, એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ junagadh શહેરના નેત્રમ સહિત 400થી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આ 2 દિવસમાં ચાલેલી. સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમલાઈન પણ એક સેટ કરવામાં આવેલી. સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના 8-10 ગામડાઓમાં, બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિયો જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ 250થી વધારે પરપ્રાંતિયોની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી, એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા. વારંવાર પોલીસને એવી શંકા જતી હતી, કારણ કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા, એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ junagadh શહેરમાં એમની જે ગતિવિધિઓ, એમની કઈ કઈ દુકાને ને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમને કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક બાતમી મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતા કબૂલાત થઈ. ત્યાર પછી સમગ્ર ઘટના છે એ એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા અને સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા. ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને, એનો ભાઈ છે આ ફરિયાદી જોશી, કે જેનું નામ છે મોહિત જોશી, એમને બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોના છે એમને આપી અને એમને રવાના કરેલો. અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈ પણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે. આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક ડોળ પણ કરે છે. એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી, એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે. આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે. આમ કુલ મળીને 1 કરોડ 90 લાખથી વધારે મુદ્દામાલ છે, રોકડ 5 લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે. અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી, એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો, આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ રિકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે. આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં. અને વિશેષ એમણે સેલ્સમેન, એક વ્યવસાયી પેઢીના સેલ્સમેન હોવાને નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમોનો પણ આમાં ઉમેરો કરવામાં આવશે.
હતા junagadh police વડા Harshad Mehta, તેમના દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી. 4 દિવસની અંદર junagadh પોલીસે આ કેસમાં મહત્વપૂર્ણ ખુલાસો કર્યો અને આ ઘટસ્ફોટ જે થયો છે તેમાં ફરિયાદી જ આરોપીઓ હોવાની વાત સામે આવી ને જેવી રીતે ફરિયાદીએ પોલીસ સમક્ષ એક મનગઢત કહાની ઘડી અને જે આખો લૂંટનો પ્લાન ઘડ્યો તેના કારણે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જોકે કહેવાય છે ને, આરોપી ગમે તેટલો શાતિર હોય પોલીસ તેને ઝડપી જ પાડતી હોય છે ને આ જ પ્રકારની ઘટના આ કિસ્સામાં સામે આવી છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી ચૂકી છે. આંગળીયા પેઢીના કર્મચારીઓ હોય કે પછી આવી રીતે જ્વેલર્સના કર્મચારીઓ હોય, જ્યારે જ્યારે તેઓ લૂંટાતા હોય છે ત્યારે પોલીસને એ ફરિયાદીઓ ઉપર પણ ક્યારેક ક્યારેક શંકાઓ જતી હોય છે અને કેટલાક કિસ્સાઓમાં ફરિયાદીઓ પોતે જ આરોપીની ભૂમિકામાં સામે આવતા હોય છે અને ત્યારે વધુ એકવાર junagadhમાં આ જ પ્રકારની ઘટના સામે આવી છે અને પોલીસે આ મામલે જે આ ત્રણેય આરોપીઓ છે, જેમાં ધર્મેન્દ્ર જોશી, ધનરાજ ભાંગડે તેમજ અન્ય એક આરોપી, તેની સામે લૂંટ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.